નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો એક સવાલ હું તમને સીધો પૂછું છું શું તમે બે હાજર પચીસ છવ્વીસ ની પાક નુકસાની સહાય માટે ફોર્મ ભર્યું હતું તમારા ગામમાં ઘણા ખેડૂતોના ખાતામાં પૈસા આવી ગયા પણ તમારા ખાતા હજુ સુધી એક પણ રૂપિયો નથી આવ્યો તો મિત્રો બેંકમાં જઈ જઈને થાકી ગયા છો કે ગ્રામ સેવક કહે છે કે આવી જશે પણ મહિનાઓ વીતી ગયા છે અને તમારા ખાતામાં હજુ પણ એક પણ રૂપિયો આવ્યો નથી તો મિત્રો આ વિડીયો તમારા જ માટે છે તો

અને ત્યારબાદ જિલ્લા કક્ષાએ મંજૂરી મળે અને ત્યારબાદ ગાંધીનગર થી ડીબીટી માં પેમેન્ટ રિલીઝ થાય છે હવે આ પાંચ સ્ટેપમાં જો એક પણ જગ્યાએ નાની ભૂલ હોય તો પેમેન્ટ અટકી જાય છે મિત્રો અને એક મહત્વની વાત છે કે ઘણા ખેડૂતો કહે છે કે મને મેસેજ નથી આવ્યો એટલે પૈસા નથી આવ્યા મિત્રો એસએમએસ આવવો અને પૈસા જમા થવા બંને અલગ વાત છે ઘણીવાર બેંકના સર્વરના કારણે મેસેજ નથી આવતા પણ પાસબુકમાં એન્ટ્રી પડી ગઈ હોય છે એટલે સૌથી પહેલું કામ બેંકમાં જઈને પાસબુક અપડેટ કરાવવું એટલે કે એન્ટ્રી પડાવવાની રહેશે ત્યારબાદ જોઈએ તો પૈસા ના આવવાના મુખ્ય ચાર કારણો છે મિત્રો જેમાં હવે ધ્યાનથી સાંભળજો મેં અનેક ખેડૂતોના કેસ જોયા છે અને એનાલિસિસ કર્યા પછી ચાર મુખ્ય કારણો સામે આવ્યા છે જેમાં આધાર એટલે કે એનપીસીઆઈ લિંક પ્રોબ્લેમ મિત્રો આધાર કાર્ડ બેંક સાથે લિંક હોવું પૂરતું નથી ખાતું એનપીસીઆઈ સાથે મેપ થયેલ હોવું જરૂરી છે જો એનપીસીઆઈ મેપિંગ નથી તો સરકાર પૈસા મોકલે પણ પેમેન્ટ ફેલ થઈ જાય છે જેનો ઉકેલ આપણે જોઈએ તો બેંક માં જઈને સ્પષ્ટ શબ્દોમાં તમારે કહેવાનું હોય છે કે મારું ખાતું એનપીસીએ મેપિંગ કરી આપો અને ડીબીટી ઓન કરી આપો ત્યારબાદ નામમાં મિસમેચ કારણ નંબર બે માં મિત્રો આપણે જોઈશું કે નામમાં મિસમેચ તો આધારમાં નામ તમારું રમેશભાઈ પટેલ છે અને બેંકમાં નામ તમારું રમેશચંદ્ર પટેલ છે તો સાત બાર માં અલગ સ્પેલિંગ અને કોમ્પ્યુટર માટે આ બધું અલગ વ્યક્તિ છે અને પેમેન્ટ અટકી જાય છે મિત્રો ત્યારબાદ જમીનનો રેકોર્ડ ક્લિયર નથી તો સંયુક્ત ખાતેદાર હોય વારસાઈ નોંધ પેન્ડિંગ હોય સંમતિ પત્ર અધૂરો હોય તો જ્યાં સુધી જમીન રેકોર્ડ ક્લિયર નહીં થાય ત્યાં સુધી એક પણ રૂપિયો નહીં મળે ત્યારબાદ કારણ નંબર ચાર માં જોઈએ તો ડેટા એન્ટ્રી માં ભૂલ એટલે કે એકાઉન્ટ નંબર નો એક આંકડો ખોટો હોય અથવા તો આઈએફએસસી કોડ ખોટો હોય અથવા તો નાની મોટી ભૂલ નું નુકસાન પણ આવી શકે છે ત્યારબાદ તમે મિત્રો પાક નુકસાની સહાય નું ફોર્મ ભર્યું છે તો તેનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું તો હવે પ્રશ્ન છે મારું ફોર્મ ક્યાં અટક્યું છે કેવી રીતે જાણવું તો ગ્રામ સેવક સૌ પ્રથમ જોઈએ તો ગ્રામ સેવક અથવા તો વીસી તો સૌથી સચોટ રસ્તો છે એમની પાસે લિસ્ટ હોય છે જે એપ્રુવ પેન્ડિંગ અને રિજેક્ટ જેમાં તમારું નામ કઈ યાદીમાં છે એ તમે જોઈ શકો છો અને તમે પૂછી પણ શકો છો મિત્રો અને ઓનલાઈન ચેક જો ખુલ્લું હોય તો તમે ડિજિટલ ગુજરાત અથવા તો અરજીનું સ્ટેટસ જોઈ શકો છો જેમાં અરજી નંબર નાખીને મિત્રો તમે તે અરજીની સ્ટેટસ જોઈ શકો છો અને તમારે સ્ટેટસ કેવી રીતે ચેક કરવું છે તે જોવું હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ પર અગાઉ એક વિડીયો બનાવેલ છે જેમાં ઓનલાઈન સ્ટેટસ ચેક કરવાની રીત તમને સરળતાથી જોવા મળશે મિત્રો ત્યારબાદ વાત કરીએ કે બેંકમાં જઈને ચેક કરવું એટલે કે આધાર સિડિંગ તમારું કમ્પ્લીટ છે કે નહીં તે જોવાનું રહે છે ત્યારબાદ તમારું એકાઉન્ટ એનપીસીઆઈ માં મેપિંગ છે કે નહીં અથવા તો ખાતું એક્ટિવ છે કે નહીં આ ત્રણેય બાબતોને ખાસ ધ્યાનમાં રાખીને તમારે મિત્રો બેંકમાં જઈને ચેક કરવાની રહેશે ત્યારબાદ વાત કરીએ કે ફોર્મ મંજૂર છે છતાં પૈસા નથી આવતા તો હવે શું કરવું તો હવે મહત્વનો ભાગ જોઈએ કે જો ફોર્મ એપ્રુવ છે ડોક્યુમેન્ટ ક્લિયર છે સત્તા પૈસા નથી આવતા તો હવે રજૂઆત કરવી પડશે જેમાં અરજી કોને કરવી તો સૌપ્રથમ મિત્રો તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ અથવા તો જિલ્લા ખેતીવાડી અધિકારી ડીએઓ ને તમે અરજી કરી શકો છો અરજીમાં શું લખવું જેમાં વિષયમાં તમે મિત્રો લખી શકો છો કે પાક નુકસાની સાહેબ બે હજાર પચીસ છવ્વીસ નાણાં મળવા બાબત જેમાં માહિતીમાં મિત્રો તમારું નામ ગામ અરજી નંબર આધાર પ્લસ બેન પ્લસ સાત બાર ની નકલ અને અરજી આપીને રસીદ જરૂર લો મિત્રો કે તમે અરજી કરી છે તેની તમને એક રસીદ મળશે જેની રસીદ તમારે સાચવીને રાખવાની રહેશે ત્યારબાદ પૈસા પૈસા ક્યારે ક્યારે આવશે આવશે તો હવે લાખ રૂપિયાનો સવાલ છે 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 કે મિત્રો સરકાર તબક્કાવાર પેમેન્ટ કરે જે લોકોના વાંધા સુધરી ગયા એમના રાઉન્ડ આવતા દસ વીસ દિવસમાં આવવાની પૂરી શક્યતા છે એક વાત યાદ રાખજો જો સ્ટેટસ એપ્રુવ છે તો પૈસા મોડા પડશે પણ ચોક્કસ મળશે મિત્રો જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરો અને તમારા ગામના વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો તમારી એક છે કોઈ ખેડૂતના અટકેલા પૈસા છૂટા કરાવી શકે છે કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જિલ્લાનું નામ લખજો હું પૂરો પ્રયત્ન કરીશ જવાબ આપવા ફરી મળીશું નવી યોજના નવી માહિતી સાથે